શ્રી, કચ્છ અને ભાવનગર જિલ્લામાં કેટલા કેફી પદાર્થો પકડાયા છેલ્લા બે વર્ષમાં? જે તે પોલીસ સ્ટેશનમાં હદમાં આવતા આવા પદાર્થો પકડાય ત્યારે ગૃહ વિભાગ મારફત આવા પોલીસ અધિકારીઓ પાછળ શું પગલાં લેવામાં આવ્યા અને પગલાં લેવા માટેના નિયમો શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, એક તો પકડાયું અને પકડવાની વચ્ચેની જે તફાવત છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તો સમજવી જ જોઈએ. માનનીય અધ્યક્ષશ્રી, પકડાયું એટલે કોઈ સામને જે ડ્રગ્સ મોકલ્યું છે એ ફોન કરીને નથી કીધું કે અમે ડ્રગ્સ મોકલ્યું છે અને પોલીસ પકડી લે, એને પકડ્યું છે. મારે માત્ર એટલું જણાવવું છે કે ડ્રગ્સનો વિષય એ રાજનીતિક વિષય નથી ભાઈ. ડ્રગ્સનો વિષય એ આપણા યુવાધનોને બરબાદ કરતો વિષય છે. દુનિયાના વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર માનનીય અધ્યક્ષશ્રી, ડ્રગ્સ એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે. યુવાનો એના ફેશન સ્ટેટમેન્ટની અંદર માનનીય અધ્યક્ષશ્રી લોકોથી પ્રેરાઈને, વિડીયો જોઈને, સોશિયલ મીડિયાના કારણે ડ્રગ્સ લેવા માને છે. આજે ગુજરાત અને આપણું દેશ આમાં ખૂબ સુરક્ષિત છે. અદાની પોર્ટ પરથી ડ્રગ્સ પકડનાર તમામ અધિકારીઓને બી તો અભિનંદન આપો કે કેવ મહેનત કરીને તમને આ જ પોર્ટ કેમ દેખાયું? તમને તમારી અલાયન્સમાં બંગાળ સરકાર ચાલતી હોય ત્યાંના પોર્ટ પર જઈને ગુજરાત એટીએસે ડ્રગ્સ પકડી આવ્યું તો એ કેમ યાદ નથી આવતું? મારું એવું માનવું છે કે ડ્રગ્સનો વિષય એ ખૂબ મોટું સામાજિક દૂષણ છે. આને રાજનીતિક વિષય ક્યારેય ના બનાવવો જોઈએ. ગુજરાત સરકારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં છેલ્લા બે વર્ષમાં રેકોર્ડ બ્રેક ડ્રગ્સ પકડ્યું છે અને એ પકડેલા ડ્રગ્સને આપણે પકડેલું જ ગણાવવું પડે. પકડાયું અને પકડેલાની વચ્ચેની જો તફાવત સમજી જઈએ તો આ પ્રશ્ન ન રહે.